સરકાર દ્વારા ચાલતા આયુષ્માન કાર્ડ હેઠળ જોડિયા તાલુકાના બોડકા ગામની 3 વર્ષની બાળકી નેહાનું સીએચડી એટલે કે હૃદયના કાણાની સમગ્ર સર્જરી અને સારવાર તદ્દન વિનામૂલ્યે કરવામાં આવી છે. ભારતી આશ્રમના લઘુમહંત મહાદેવગીરી બાપુ ફરી એકવાર અચાનક ગુમ થઈ જતા ચકચાર મચી ગઈ છે. જસદણના સાણથલી ગામે પોતાના પરિવાર સાથે રહેતા મહાદેવ ભારતી વહેલી સવારે કોઈને પણ જાણ કર્યા વિના ઘરેથી નીકળી ગયા હતા. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે 6 વ્યક્તિઓની ધરપકડ કરી છે. આ ગેંગ પર અમદાવાદના એક નાગરિકને હોમિયોપેથિક દવાના વેપારના બહાને રૂપિયા 32 લાખથી વધુની છેતરપિંડી આચરી હોવાનો આરોપ છે. જામનગર શહેર અને કાલાવડમાં પોલીસે ગઈકાલે બે સ્થળે ઇંગ્લિશ દારૂ અંગે દરોડા પાડ્યા હતા અને બે આરોપીની અટકાયત કરી લીધી છે, જ્યારે દારૂના સપ્લાયરને ફરાર જાહેર કરાયો છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નિકાવા ગામના એક વેપારી ઓનલાઈન છેતરપિંડીનો શિકાર બન્યા છે અને બે ચીટર શખ્સોએ ગૂગલ પેના એકાઉન્ટમાંથી રૂપિયા 51,000 ટ્રાન્સફર કરાવી લીધાની ફરિયાદ પોલીસમાં નોંધાવાઈ છે. ગુજરાત સરકારના મેદસ્વીતા મુક્ત અભિયાનને સફળતાપૂર્વક આગળ વધારવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત વિષય અંતર્ગત આયોજન કરવામાં આવ્યો. કાલાવડના મકાજી મેઘપર્વ ગામમાં મહિલાને બે ધતિંગ બાવાએ નિશાન બનાવી લઈ રૂપિયા 1 લાખ ઉઠાવી ગયા. દિલ્હીના લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન પાસે સોમવારે સાંજે એક કારમાં થયેલા બ્લાસ્ટની ઘટનાને પગલે સમગ્ર ગુજરાત રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાની અસર હવે ગુજરાતના વાતાવરણ પર સ્પષ્ટપણે જોવા મળી રહી છે. રાજ્યભરમાં ઠંડીનો ચમકારો અનુભવાયો છે, જેમાં કચ્છ સહિત અનેક શહેરોના લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. સોમવારે રાત્રિએ 11.6 ડિગ્રી સેલ્સિયસ સાથે દાહોદ રાજ્યનું સૌથી ઠંડુગાર મથક બન્યું હતું. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ગુજરાતમાં આ વર્ષે મગફળીનો વિક્રમજનક 66 લાખ ટન પાક થવાનો અંદાજ છે અને મગફળીની નવી સિઝન પણ શરૂ થઈ ચૂકી છે. તેમ છતાં તેલ મિલરો દ્વારા ઊંચી ગુણવત્તાવાળી મગફળી ન મળવાના બહાના હેઠળ સિંગતેલના ભાવમાં કૃત્રિમ વધારો યથાવત રાખવામાં આવ્યો છે. કેન્દ્રીય ચૂંટણી પંચના આદેશને પગલે ગુજરાતમાં મતદાર યાદી સુધારણા અભિયાન જોરશોરથી ચાલી રહ્યું છે. જો કે એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે કે સરની કાતર ફરશે તો ગુજરાતમાં પાતળી સરસાઈ ધરાવતી બેઠકો પર મતોની સંખ્યામાં મોટું ઉલટફેર જોવા મળી શકે છે. આણંદમાં તુલસી ગરનાળા વિસ્તારની 30 સોસાયટીમાં પ્રાથમિક સુવિધાના અભાવના કારણે આજે સ્થાનિકો કેન્ડલ માર્ચ સાથે મનપા કચેરીએ પહોંચ્યા હતા. કમિશનરને આવેદનપત્ર આપી સમસ્યાનો ઝડપી નિકાલ નહીં થાય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તારીખ 26મીના કાર્યક્રમમાં ઉગ્ર વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ધજાળા પોલીસે સાયલા તાલુકાના નાના હરણિયા ગામે દેશી દારૂની ભટ્ટી પર દરોડો પાડી ત્રણ બુટલેગરને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી 5.24 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અલંગના શિપ રિસાયકલિંગ ઉદ્યોગમાં ધીમી ગતિએ વૃદ્ધિ જોવા મળી રહી છે. મંદીના માહોલની સ્થિતિ વચ્ચે ચાલુ વર્ષે મે મહિનામાં શિપની સંખ્યા નિરાશાજનક હતી, પરંતુ તે બાદથી શિપ રિસાયકલિંગ ઉદ્યોગમાં ધીમી ગતિએ વૃદ્ધિ જોવા મળી. તે પછીના 5 માસમાં શિપની સંખ્યા ચાર ગણી વધીને આ સંખ્યા ઓક્ટોબરમાં 16 થઈ છે. રાજ્યભરમાં કમોસમી વરસાદથી નુકસાન બાદ ખેડૂતો સહાય પેકેજની સાથે સાથે મગફળીની ટેકાના ભાવે ખરીદીની પણ રાહ જોઈ રહ્યા હતા, ત્યારે રાજ્ય સરકાર દ્વારા ગત તારીખ 9 નવેમ્બરથી મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. હળવદ માર્કેટિંગ યાર્ડમાં કપાસના 5થી 7 ઢગલામાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા યાર્ડમાં રહેલી ફાયર સેફટીના સાધનો વડે આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ કાબૂમાં આવે ત્યાં સુધીમાં અંદાજિત 400 મણ કપાસ બળીને ખાખ થઈ ગયો હતો. કમોસમી માવઠાના માર બાદ તારાપુર સહિત ભાલ વિસ્તારમાં ડાંગર કાપણીની શરૂઆત થઈ છે, જેને લઈ સોમવારે ઉઘડતા માર્કેટે 210 જેટલા ટ્રેક્ટરોમાં ડાંગર ભરી ખેડૂતો તારાપુર એપીએમસી પહોંચ્યા હતા. ગુજરાતમાંથી પકડાયેલા આતંકીઓના ટાર્ગેટમાં દિલ્હીનું આઝાદ મેદાન પણ હતું, પૂછપરછમાં ખુલાસો. રાહત પેકેજ, ટેકાના ભાવની ખરીદી સહિતના મુદ્દે સરકાર પ્રત્યે ખેડૂતોને ભારોભાર રોષ છે. એક ખેડૂત અગ્રણીએ તો રાહત પેકેજ કેવી રીતે લોલીપોપ છે તેનો હિસાબ વર્ણવ્યો છે, જે મુજબ બજાર ભાવ અને ટેકાના ભાવમાં એક મણે અંદાજિત રૂપિયા 450નો ફરક છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં તપાસ એજન્સીઓને એક વધુ મોટી સફળતા મળી છે. હરિયાણાના ફરીદાબાદ જિલ્લામાં પોલીસને ત્રીજી વખત વિસ્ફોટક સામગ્રી મળી આવી છે. દિલ્હીના લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે ગઈકાલે કારમાં ભયંકર વિસ્ફોટ થયો હતો, જેમાં અત્યાર સુધીમાં 10 લોકોના મોત થયા છે. આ બ્લાસ્ટની અસર એટલી ભયંકર હતી કે તપાસ એજન્સીઓને એક મૃતદેહ નજીકના એક ઝાડ પર લટકતી હાલતમાં મળી આવ્યો છે. તમિલનાડુમાં મોટી દુર્ઘટના, ગેસ સિલિન્ડર ભરેલી ટ્રક પલટી, એક બાદ એક થયા બ્લાસ્ટ. દિલ્હી બ્લાસ્ટ અંગે મોટો નિર્ણય, કેસની તપાસ એનઆઈએ સોંપાઈ, કાશ્મીરથી ત્રણની અટકાયત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભૂતાનના પ્રવાસ દરમિયાન સોમવારે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ પર શોક વ્યક્ત કર્યો છે અને પીડિત પરિવાર પ્રત્યે સંવેદના પાઠવી છે. અયોધ્યાની જિલ્લા હોસ્પિટલમાંથી એક દર્દી સાથે અમાનવીય વર્તનનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. દર્દીને સારવાર આપવાને બદલે તેના હાથ પગ બાંધેલા જોઈને દરેક લોકો ચોંકી ગયા છે. આ ઘટના આરોગ્ય વ્યવસ્થા પર ગંભીર સવાલ ઊભા કરે છે. પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદમાં બ્લાસ્ટના સમાચાર સામે આવ્યા છે. મીડિયા રિપોર્ટ્સ મુજબ પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં હાઈકોર્ટ નજીક લગભગ 12:30 વાગ્યાની આસપાસ એક કારમાં વિસ્ફોટ થયો છે. પ્રાથમિક માહિતી અનુસાર આ વિસ્ફોટમાં લગભગ 12 લોકોના મોત થયા છે અને 20થી 25 લોકો ઘાયલ થયા છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.